મારા કલેજાઓ, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટ ચેનલમાં. તમારી માટે લઈને આવી ગયું છું જયંત કંપનીનો થ્રેસર મગફળીનો. થ્રેસરની વાત કરીએ તો આખો થ્રેસર ઓરિજિનલ રહેવાનો છે અને મોડલની વાત કરીએ તો 2022-23 નો મોડલ છે ને ક્યાંય પણ સડો કે ડાઘ નથી, આખું થ્રેસર ઓરિજિનલ રહેવાનું છે. ને આની કિંમતની નથી કેવું, કિંમત છેલ્લે કહેવું આપણે. આખું થ્રેસર ઓરિજિનલ છે ને મગફળીનું છે. ને લાવો આગળ બતાવી દઈએ આપણે આ થ્રેસરને. એકદમ ચોખ્ખું થ્રેસર છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. ને થ્રેસર આપી દેવાનું હોય, વેચી દેવાનું હોય. અને મોડલની વાત કરીએ તો 2022-23 નું મોડલ રહેવાનું હોય. અને કિંમતની વાત કરીએ તો 1,90,000 રૂપિયા, ફક્ત ને ફક્ત 1,90,000માં આપી દેવાનું છે. ખેડૂત મિત્રો, વહેલા જ પહેલા 1,90,000માં આપી દેવાનું હોય આ થ્રેસર. કંપનીનું ઓલિવેટર, કંપનીની ટોકરી, બધી કંપનીનું જ છે આખું થ્રેસર. જયંત કંપનીનું છે પાછું. તો ખેડૂત મિત્રો, તમે એને લેવા માંગતા હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે માલિકના, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને 35 એચપી થી મોટા ગમે ટ્રેક્ટરમાં તમારે આ થ્રેસર ચલાવી લેવાનું. 35 એચપી થી નાના ટ્રેક્ટરમાં નહીં ચાલે આ થ્રેસર. ત્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર ગામે આ થ્રેસર તમને જોવા મળી રહે.